क्रिकेटर को कुछ होता, एक सेलिब्रिटी को कुछ होता, एक इन्फ्लुएंसर को कुछ होता तो आपको अभी तक पता चल गया होता। एक राजकुमार जाट की संदिग्ध मौत होती है, माफिया उसके परिवार वाले इल्जाम लगाते हैं, भाजपा के कोई पूर्व विधायक जिसको भाजपा ने निकाल दिया ऐसा कुछ है उसको, और ये गुजरात में होता है, इस पर कोई चर्चा नहीं होती।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો શીફુજી હવે મેદાને ઉતર્યા છે. રાજકુમાર જાટનું જે અવસાન થયું હતું ભાઈ, એને લઈને હવે ભાઈ મેદાને ઉતર્યા છે. હવે જે શીફુજી છે એ શું કહી રહ્યા છે એ તો સાહેબ તમને હમણાં આખો બે સેકન્ડની અંદર વિડીયો બતાવવાનો છું કે શું કહી રહ્યા છે. હવે એ ભાઈ એવું કહે છે કે જે રાજકુમાર જાટના પિતા હતા એ પાવભાજીની લારી ચલાવતા હતા, એ તો આપણને બધાને ખબર છે ભાઈ. પછી કે એમને એમનો દીકરો ખોયો એટલે એમને કેટલું બધું દુઃખ થયું હશે. હવે જો કદાચ કોઈ મોટો સેલિબ્રિટીનું થયું હોત તો કાંઈક કે હડમાલો થોત, પણ આ ગરીબનો દીકરો હતો એટલે મીડિયાવાળાએ પ્રશ્ન ન ઉઠાવ્યો. તો હું તમને કહી દઉં ભાઈ, બધાએ મીડિયાવાળાએ પ્રશ્ન ઉઠાવ્યો હતો અને આપણે જોયું પણ છે મિત્રો કે ન્યૂઝમાં પણ આવ્યું હતું સતત ને સતત, અને સરકાર તરફથી પણ માહિતી મળી રહી હતી અને એક પછી સીસીટીવી ફૂટેજો ચેક થયા હતા. અને છતાંય આ ભાઈ એવું કહી રહ્યા છે કે રાજકુમાર જાટનું મૃત્યુ થઈ ગયું ને એના પપ્પા કે જે પાવભાજીની લારી ચલાવતા હતા એમને એમનો દીકરો ખોયો છે, એ રાજસ્થાન જતા રહ્યા ભાઈ, એમને શું દુઃખ થતું હશે? સાહેબ બધી વાત સાચી છે, આપણે બધું માની શકીએ છીએ ભાઈ કે દુઃખ બધાને થાય યાર, કોને વાલો ન હોય પોતાનો દીકરો. શીફુજીની વાત સો ટકા સાચી છે ભાઈ, પણ ક્યાંક એ પણ જોવું જરૂરી છે ને ભાઈ કે કઈ રીતે મૃત્યુ થયું છે એ આપણે બધા સૌ બહુ સારી રીતે જાણીએ છીએ ભાઈ. તો હવે શીફુજી શું કહી રહ્યા છે તમને સાહેબ આગળ એમના મોઢેથી જ સંભળાવું એટલે તમને પોતાને ખબર પડી જાય. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હાલો હવે સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
कल के गुजरात में से एक जगह है, वहां से एक बच्चा निकल रहा था। जडेजा परिवार है, ये उनके परिवार वालों ने बताया कि जडेजा परिवार के घर के पास से वहां पे उनके कुछ लोगों ने रोक लिया, राजकुमार से तीखी बात हुई और उसके बाद पिता का दावा यह है कि पंद्रह से बीस लोगों ने हमला कर दिया। उसी रात में किडनैप होता है ये बच्चा, उसके सर पे बंदूक रखकर रात में राजकुमार को बंदूक की नोक पर उठाया जाता है, उसको घर से ले जाया जाता है, उसको टॉर्चर किया जाता है, उसको ये, यही स्टेटमेंट दिया इनके पिताजी के स्टेटमेंट, वो ये कह रहे हैं कि उसके बाद उसके बच्चे को निर्वस्त्र करके, नंगा करके, उसके कपड़े उतारकर हाईवे पे घुमाया जाता है। बाप को यह लगा कि चलो इतनी अपमान हो गई, बेइज्जती हो गई, उनका गुस्सा शांत हो गया, पता नहीं किस बात के लिए, उसको कोई बात नहीं, कहानी खत्म। लेकिन साजिश क्या थी इसके आगे? चार मार्च को डेड बॉडी मिलती है।